હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે પોરબંદર અને આ છે પોરબંદરનું રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો, પોરબંદરનું રેલવે સ્ટેશન ખૂબ જ સુંદર અને રળિયામણું છે. ત્યાં વિવિધ જગ્યાએ ગાંધી બાપુ અને કસ્તુરબાના ફોટા લગાવવામાં આવ્યા છે, તેમજ સુંદર જ ચિત્રકામ અહીં કરવામાં આવેલું છે અને અહીં રેલવે સ્ટેશનનું કામ હજી ચાલુ જ છે. તો આ આપણે આવી ગયા છે કીર્તિ મંદિરે. કીર્તિ મંદિર એ ગાંધી બાપુનું જન્મસ્થળ છે. તેના ઉપર આ મંદિર બાંધવામાં આવેલું છે. અહીં ગાંધી બાપુના વિવિધ ફોટા સંગ્રહાલયોમાં રાખવામાં આવેલા છે. ગાંધી બાપુના અનેક પ્રસંગો અને નાના મોટા ફોટા અહીં રાખવામાં આવેલા છે. તેના વિવિધ પ્રસંગોની અહીં ઝાંખી થઈ છે. આ છે ગાંધી બાપુનો જ્યાં જન્મ થયો હતો તે સ્થળ. આ મંદિર ખૂબ જ ભવ્ય અને મોટું અહીં બાંધવામાં આવેલું છે. આ આપણે ત્યાંથી આગળ આવશું, ત્યાં એક હવેલી આવેલી છે અને ત્યાંથી પછી આપણે જાશું ચોકમાં. આ છે પોરબંદરનો ચોક. અહીં પણ વચ્ચોવચ્ચ ગાંધી બાપુની મૂર્તિ આવેલી છે અને ચારે તરફ દરવાજા પડી રહ્યા છે. અહીં પોરબંદરની બજાર અતિ સુંદર અને રળિયામણી છે. અહીંના રસ્તા ખૂબ જ પહોળા છે. તમે રસ્તામાં અનેક જગ્યાએ વચ્ચે વચ્ચે ચોક પડતા હોય છે, તે તમે જોઈ શકો છો. અહીંનો આ ગેટ પણ અતિ સુંદર છે. તમે જોઈ શકો છો, અહીં પણ ગાંધી બાપુની વિશાળ પ્રતિમા આવેલી છે. ચોકની બરોબર વચ્ચે આ ગેટ, ચારે તરફ આવા ગેટ બાંધવામાં આવેલા છે. આ ગેટ ઘણા જૂના પુરાણા અને વર્ષો પહેલાંના છે. ચારે તરફ આ રીતે ગેટ આવેલા છે. આ શહેર એકદમ સ્વચ્છ અને સુંદર છે.
વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં એસએસસી સિમેન્ટ ઉદ્યોગ,
અહીંના રસ્તાઓ પણ ઘણા
વગેરે અનેક ઉદ્યોગો આવેલા છે. ચોક પાવડર પણ અહીં બને છે. રબર ઇન્ડસ્ટ્રીઝનો પણ ખૂબ જ અહીં વિકાસ થયો છે. તેમજ કહેવાય છે કે હડપ્પા સંસ્કૃતિના પણ અહીં કંઈ કેટલાક નમૂનાઓ મળી આવે છે અને તેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે અહીંયા સમુદ્રમાંથી વેપાર થતો હતો, સમુદ્રના રસ્તે વેપાર થતો હતો.
આ છે પોરબંદરનું કેદારનાથ મંદિર. આ છે સુદામા
પુરી સુદામાપુરી મંદિર છે, જ્યાં આપણે જોઈ શકો છો તમે. આ મંદિર પણ ખૂબ જ વિશાળ અને મોટું છે. સુદામાજીનું આ મંદિર છે. પોરબંદર નગરી એ સુદામા નગરી કહેવાય છે. આ મંદિર પણ ખૂબ જ મોટું છે અને અહીં પણ એકદમ ચોખ્ખાઈ રાખવામાં આવે છે અને અહીં અનેક ફૂલ છોડના ઝાડ આવેલા છે અને અનેક મૂર્તિઓ અને અનેક વાવ, લખ ચોરાસી બધું પણ આવેલું છે આ મંદિરમાં. આ મંદિરની નકશી પણ અતિ સુંદર દેખાઈ રહી છે. આ છે પોરબંદરનું સુદામાપુરી મંદિર. અહીં પણ અનેક જાત્રાળુઓ આવે છે અને શ્રદ્ધાપૂર્વક શ્રી કૃષ્ણ સુદામાના દર્શન કરી રહ્યા હોય છે. ઘણી મોટી જગ્યામાં આ મંદિર પણ આવેલું છે. અહીં સુદામા કુંડ પણ આવેલો છે. મંદિરનો આખે આખો વિસ્તાર તમને આ વિડીયોમાં બતાવવામાં આવી રહ્યો છે. સુદામાપુરી મંદિર આખે આખું આમાં બતાવશે. આ ત્યાંનો આગળનો ભાગ છે. ત્યાં પર શંકર ભગવાનનું મંદિર નાનું એવું આવેલું છે. સુદામા કુંડ આવેલો છે. આ છે સુદામા કુંડ.
અહીં આવેલી છે કૃષ્ણ સુદામાની મિલનની ભવ્ય મૂર્તિ, જે ઝાંખીના દર્શન કરીને તમે ધન્યતા અનુભવો છો. કૃષ્ણ સુદામાનું અનોખું મિલન. કહેવાય છે કે દોસ્તી તો કૃષ્ણ સુદામાની, ભાઈબંધી તો કૃષ્ણ સુદામાની, બાકી ભાઈબંધી ન હોય જો. અહીંનું વાતાવરણ એકદમ આહલાદાયક છે. ત્યાં તમારા મનને ખૂબ જ શાંતિ અને મન પ્રફુલ્લિત થાય છે. મંદિરમાં આવો એટલે તમને એમ થાય છે કે બે ઘડી આપણે અહીં જ બેઠા રહીએ. આ શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે સુદામાની લખ 84 પરિક્રમા. કહેવાય છે કે અહીં પરિક્રમા કરી લ્યો એટલે તમારી લખ 84ની પરિક્રમા પૂર્ણ થાય છે. તો તમે જોઈ શકો છો, શ્રદ્ધાળુ બહુ જ ભાવપૂર્વક આ પરિક્રમા પૂરી કરી રહ્યા છે. આમાં ખૂબ જ નાની એવી જગ્યા છે, તેમાંથી વચ્ચેથી નીકળવાનું હોય છે. સુદામાની લખ 84 પરિક્રમા. ત્યાંથી આપણે બસમાં બેસી અને જાશું હરિમંદિર તરફ. સુદામાપુરીથી હરિમંદિર એમ તો થોડું દૂર છે, પણ આપણે બસમાં જઈશું એટલે સુદામાપુરીથી હરિમંદિરના ફક્ત 10 રૂપિયા ટિકિટ છે બસમાં. બાકી તમે રિક્ષામાં કે એમ જાઓ તો 100-150 રૂપિયા ટિકિટ તમારી પડે. પણ તમે અહીંથી સુદામાપુરી બસ સ્ટેશન છે, તે બસ સ્ટેશનથી તમે સિટી બસમાં જાઓ એટલે તમને 10 રૂપિયામાં હરિમંદિર પહોંચાડે છે. આપણે બસમાં બેસી અને હરિમંદિર તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, આખે આખું પોરબંદર આપણને બતાવવામાં આવી રહ્યું છે. અહીં હજુર પેલેસ આવેલો છે, તે પણ ખૂબ જ મોટો છે અને અતિ સુંદર છે આ પેલેસ પણ.
અહીં પક્ષી અભયારણ્ય પણ આવેલું છે.
બસમાં બેસવાની મજા પણ અનેરી છે.
અહીં પોરબંદરનું મોટું એવું એરપોર્ટ પણ છે. અહીં જૈન તીર્થ સ્થળો પણ અનેક આવેલા છે.
અહીંની સિટી બસ વ્યવસ્થા ખૂબ જ સરસ છે.
અહીં પોરબંદર પોર્ટ પણ આવેલો છે અને અહીં મચ્છીમારીનો ઉદ્યોગ પણ સારો ચાલે છે અને તેના દ્વારા પણ અહીંના લોકો રોજગારી મેળવી રહ્યા છે. અહીં પવનચક્કી પણ ખૂબ જ મોટા પાયે નાખવામાં આવી રહી છે.
જુદી જુદી જગ્યા ઉપર 5 રૂપિયા અને 10 રૂપિયામાં સિટી બસ આપણને પહોંચાડે છે. આ તમે જોઈ શકો છો, આપણી બસ નીચેથી ચાલે છે અને ઉપર એકદમ વળાંકવાળો પુલ આવેલો હતો. તો આપણે આવી ગયા છીએ હરિમંદિર, એટલે કે સાંદીપની વિદ્યાનિકેતનમાં. હરિમંદિર પણ ખૂબ જ વિશાળ જગ્યામાં બંધાયેલું છે. અહીં પણ તમે જોઈ શકો છો, આ મંદિર પણ એકદમ મોટું અને સુંદર નકશીકામવાળું છે. અહીં અનેક બાગ બગીચા, ફૂલછોડના ઝાડ આવેલા છે. અહીં એક ફુવારો પણ આવેલો છે, તે પણ મંદિરની શોભાનો વધારો કરી રહ્યો છે. પોરબંદર ખૂબ જ રળિયામણું સિટી છે. અહીં અનેક ઉદ્યોગો વિકાસ પામ્યા છે. અહીં એસએસસી સિમેન્ટ ઉદ્યોગ પણ અહીં વિકાસ પામ્યો છે. તેમજ પક્ષી અભયારણ્ય અને અનેક શાળા પાઠશાલાઓ પણ અહીં આવેલી છે. અહીં રાજા મહારાજાઓનું બાંધકામ કરાવેલ છે.
મંદિરમાં પણ આપણને આમ પગ મૂકતા વેત જ આપણને એમ થાય છે કે ઓહો, આપણે
સ્વર્ગનો અનુભવ કરીએ છીએ અને આપણને એમ થઈ જાય છે કે આપણે અહીંયા થોડીક વાર બેસી જઈએ, થોડીક વાર આપણે અહીંયા આરામ કરી લઈએ, એવી મનને શાંતિ મળે છે. તમારું ટેન્શન બધું દૂર થઈ જાય છે અને તમે આ મંદિરમાં એકદમ આનંદ અનુભવી શકો છો.
આપણે તો લઈ લેવું.
આ ફુવારો પણ મંદિરની શોભા વધારી રહ્યો છે. અહીં ફૂલ છોડના એવા સરસ ઝાડ આવેલા છે કે તેને જોઈને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. જાણે કે આ તાજમહેલ હોય એવું આ મંદિર લાગે છે. અહીં મંદિરના ચોગાનમાં ગાંધી બાપુ અને કસ્તુરબાની મૂર્તિ પણ રાખવામાં આવેલી છે. ખૂબ જ મોટી જગ્યામાં આ મંદિર બાંધવામાં આવેલું છે.
અને અહીં સ્વચ્છતાનો પણ એટલો જ ખ્યાલ રાખવામાં આવે છે. મંદિરમાં ક્યાંય તમને ધૂળ કે ફૂલ ઝાડના પાંદડા પણ તમને જોવા મળતા નથી. આટલા બધા વૃક્ષો હોવા છતાં પણ આ મંદિરમાં ક્યાંય કચરો તમને જોવા મળતો નથી. ખૂબ જ ચોખ્ખાઈ રાખવામાં આવે છે આ મંદિરમાં.
ભૂર્ભુવસ્ત્વઃ ભવાની સમર્પયામિ. ભગવાનની ભેટ સ્વરૂપે
અનેક વૃક્ષો આવેલા છે
હાથમાં
અને તેને પણ કાપી કૂપી અને વ્યવસ્થિત ગોઠવવામાં આવેલા છે. હાથીની નકશીકામ ગેટ આગળ જ કરવામાં આવેલું છે. હવે ત્યાંથી બસમાં બેસી અને હવે જાશું તારા મંદિર બાજુ. તો આપણે આવી ગયા છીએ તારા મંદિર. આ છે તારા મંદિરનો રસ્તો. આ તારા મંદિર. આ મિત્રો સવારે 8થી 12 વાગ્યા લગી ખુલ્લું રહે છે અને પછી 2 વાગ્યા પછી ખુલે છે. તારા મંદિર અને ભારત મંદિર એ જગ્યાએ એવું જ છે કે 12 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. 12 વાગ્યા પછી બપોરે રિસેસ પડી જાય છે અને પછી 2 વાગ્યા પછી આ મંદિર ખુલે છે.
તમે જોયું કે બહારથી ન જોયું? જોયું?
એ જ રસ્તા ઉપર આવેલું છે મહિલા વિદ્યાલય ગુરુકુળ. આ ગુરુકુળ પણ અનેક મોટી જગ્યામાં આવેલું છે. પોરબંદરમાં અનેક વિદ્યાલયો અને ગુરુકુળો આવેલા છે.
પોરબંદરના દરિયાની મોજ.
હાલો, શું બનાવસ તું?
અરે અમારે ખોરો મોટો હે, તો તાર બેહી જા, બેહી જા.
ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, ये दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे हम मगर तेरा साथ।
જિંદગી
एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। દુનિયાની લોકો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना।
ये दोस्ती, ये दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे दम मगर तेरा साथ न छोड़ेंगे।
તમે એમ કરતા હો.
ચાલ તો ચાલુ હે ને, નકર ભગત કર દે.
નીકળી છે, નીકળ. કે તું જતા જા.
અહીંયા પડો ને, અહીંયા પડો ને. ઠંડી લાગે.